હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. ને આ થોડોક મોડું ઊભો છે, રાતે થોડુંક મોડું હું તો 11 11:30 વાગી ગયા હતા. એડિટિંગને બધું કર્યું કે ત્યાં બહાર જેવું ટાઈમ થઈ ગયો હતો, એટલે થોડોક અત્યારે મોડું ઊભો છે હતો. અને મારા બા તો વૈયા ગયા છે કપાસ વીણવા, અને થોડીક વાર પછી મારે જવાનું છે. હાલ તો આપણે આટા મારતા, હવે આજ તો કાંઈ મરાહે નહીં, તો કામે સડવું પડે ને. તો મારા બા તો વૈયા ગયા છે કપાસ વીણવા, તો હું થોડીક વાર પછી જાઉં. અને ઘણા બધાને કમેન્ટ આવ્યું હતું, ભાઈ હેપી બર્થડેની વિશ ઘણા બધા કર્યું હતું, તો બધાનો ભાઈ thank you so much, બધાનો દિલથી આભાર. અને તમે બધા એટલો વિશ કર્યો, એટલો મને સપોર્ટ કર્યો, એટલો સાથ આપ્યો, અને આજ મારા માટે કે બહુ લકી રહ્યો એમ તમારા બધાનો એટલો ફેમિલીનો સાથ મળ્યો. 5651 જેટલે આપણે ફેમિલી કમ્પ્લીટ થઈ ગયેલી છે, એ બદલ તમારા બધાને ખૂબ ખૂબ આભાર. અને હવે તો આપણે એવું છે કે 10,000ની ફેમિલી કરાવી ગઈ એટલે આપણે ખુશ મળે, ખુશ હેપી થઈ જાય, મજા આવે બનાવવાની, બ્લોગ એ બનાવવાની મજા આવે, એવું બધું હોય ને. તો યાર એટલો સપોર્ટ કરજો ને, અત્યારે કરો જ છો ને એવો તો કરતા જ રહેજો હંમેશા. ને ફેમિલી મારા ભાઈ બેન ને અમારા રૂપા બેન ને પટેલ ને કોઈ તો ઘેરે તો હે નહીં, બધા તો કપાસમાં હે. તો કપાસમાં લે વિડીયો બનાવીને મને મોકલો છે, બધે વિશ કર્યો છે, તો તમે નિહાળો બધાને. અમારા આખા ના જેટલા બધા છે કે ટુકડીવાળા બધાએ મોકલ્યા છે, તો નિહાળો ક્લિપને તમે. તો હું થોડીક વાર જાઉં કપાસ વીણવા.
જય માતાજી બધાને. તો આજે અમારા ખાસ એવા યુટ્યુબર શાંતિભાઈનો બર્થડે છે અને ભાઈનો, તો હેપી બર્થડે શાંતિભાઈ. અને આ હે ને અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો ને એ શાંતિભાઈની ચેનલમાં જ છે, તો બધાય તમે બધાય વિશ કરી દેજો. Happy birthday Shantibhai, તુમ જીઓ હજારો સાલ, માતાજી તમને હરપલ ખુશ રાખે એવી ભગવાનને પ્રાર્થના.
Happy birthday Shantibhai, તમે જીવો હજારો સાલ. અવિનાશને તે હાટન happy birthday. Happy birthday Shantibhai ને જીવો હજારો સાલ, તમારા માવતરના ગડપણ પાળજો ઈ અમારી આશા છે.
હા ભાઈ, અમારો શાંતિભાઈ અમારો હાળો થાય છે, એનો બર્થડે છે, એટલે શાંતિભાઈને હેપી બર્થડે ભાઈ. તમે જોયો હજારો સાલ ભાઈ, મેરડીમાં તમને હરપલ ખુશ રાખે ભાઈ.
Happy birthday Shantibhai, તમને ખુશ ખુશ રાખે માતાજી સાહુનમાં ને હો વરના થાવ ને અમારા ઘટપણ પાળજો ને તમારા મા બાપને પાળજો મારી.
Happy birthday Shantibhai.
Happy birthday Shantibhai.
Happy birthday Shantibhai, તમે જીવો હજારો સાલ, તમને માતાજી હરપલ ખુશ રાખે એવી અમે દુઆ કરીએ ભાઈ.
બધાને જય માતાજી, જય મા મોગલ. ને શાંતિભાઈનો બર્થડે છે એટલે હેપી બર્થડે શાંતિભાઈ. અમે તો કીધું હતું પણ તમે કીધું હેપી બર્થડે.
Happy birthday, ખુશ બધા રાખે છે, બહુ આગળ વધજો. જય હેપી બર્થડે.
તો ફેમિલી અમે ગયેલા હતા કપાસ વીણવા, તો બપોર થઈ ગયા છે ને બપોરે કપાસ વીણવા વી આવ્યા છે. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે એટલો ટાઈમ કાઢીને સાંજે બધા ક્લિપ બનાવી, સાંજે ટાઈમ મળે કે ના તો દિવસે કાંઈ ટાઈમ ન હોય, એ બદલ તમારા બધાને ખૂબ ખૂબ આભાર ને thank you so much કે મને વિશ કર્યો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ને અત્યારમાં તો જો એવું છે કે અત્યારે ઘેરે કોઈ હે નહીં, નકર આપણે બર્થડે ઉજવત, પણ યા પછી એકલા મજા ન આવે ને એટલા માટે કે આપણે કંઈ એવું કંઈ ફંક્શન નથી રાખ્યું.
જય માતાજી, બાપા સીતારામ. હાલો ફેમિલી વાલોળ ખાવા. કેટલી વાલોળ આવેલી છે, રગડા લૂમ વાલોળ આવેલી છે, આમ નકરી પતંગ દેખાતી ને.
પણ હે જ નહીં તો શું દેખાય? જોવો તો ક્યાંય દેખાય વાલો જો.
છે છે છે, આપણે આ શાક હોય તો બનાવ્યું.
હા જો એ મારે કઈ વાલો ગોતવાનું ન હોય કે મારા બાને ખબર હોય.
તો હા
એક વેલો જો અહીંયા છે, એક વેલો આગળ છે ને આપણે સા જો પૂણે પૂગી ગયો છે, જરા અહીં પૂગાડી દે પછી મારા બાને લેર આવવા આવ્યો પાછો.
હા, તો આગળ બહુ વીણે
હા વીણવા તો પડે ને કપાસ.
તો
હા એમ એવું છે. તો હવે થોડીક વાર કપા વીણવા લાગી રહી. તો ફેમિલી અમે ગયેલા હતા કપાસ વીણવા, તો અત્યારે આવી ગયા છે ઘરે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે અમારે બધા માલને પાવાનો નીરવાનો. તો એમણે બધા ઊભા થઈ ગયા. અત્યારે હે કે પેલા નીર ને એવું બધું કરી દઈ, પછી પાછા હે કે કપાસ વીણવા જઈ. એમ અમારા ખેતીનું કામ હોય એટલે કરવું તો પડે જ, એ બધું કામ એક હારે હાલતું જ હોય એવું હોય તો પેલા કામ પૂરું કરી નાખે. તો ફેમિલી જો એટલો જ હેઠો બાકી રહો જીરીક એવો જ જો અહીંયા સુધીના તમે પૂગી જ ગયેલા હતા, ઠેલી ભરાઈ ગઈ, એટલો હેઠો બાકી રહ્યો. એમ એવું છે જો અત્યારે હે કે બહુ શોર્ટવા મળ્યો થઈ ગયો, હવે હાથ કેવા થઈ ગયો છે, બધો શોર્ટવા મળ્યો. એટલે હે કે હવે અત્યારે બહુ મજા ન આવે વીણવાની. તો હે કે હવે ભાગ્યને ટાઈમ થઈ ગયો છે આમેથી ને વધારે શોર્ટ હોય કે તો કહે કે સા હે કે ઉકલે જ નહીં. એટલે પછી હવે અત્યારે બંધ કરી દે, પછી પાછો સવાર આવશે તો અહીંયા પાછો વીણવાનું ચાલુ કરી દેવું. મારા બા તો જાય ગલે નીકળી ગયા છે ને નજારો જો મસ્ત આવે છે વ્યૂ અત્યારનો. હાલો હવે જાય ઘેરે. શું કરવા મળ્યા બા?
વાલોળ ખોટું.
વાલેર ફૂટો. હા જો મસ્ત મસ્ત વાલો ગોચ્યા છે, જો ખૂટવાનું ચાલુ છે. એટલે તો ખૂટી નાખી, બીજો આમાં ફીડી લે, બીજા અહીંયા પેલી એટલે વાલો ગોચ્યા આવ્યા. શાક બનાવે એમ ને, બરોબર છે. તો જો વાલો ફૂટે છે આપણા માલને બધા ફેરવી લઈને પાઈ લઈએ. જો ફેમિલી અહીંયા હે કે અત્યારે શાળિયા ધોઈડા હતા જો જરૂર આ છે કે શાળીઓ હે જો જો ભાઈ જોવું પડી ગયું. હવે જો જાય જો બે છે લે હેલા હવે ઉભા રહી ગયા. આ શાળિયાને એવું તો જોવા મળી જ જાય, જો જાય એને જવાનું મન નહીં લાગતું એવું લાગે. એ ભેગા છે જો જો જાય. તો ફેમિલી એ પેલા હે કે ચાર હતા, એ બે આમ વૈયા ગયા ને બે આમ વૈયા ગયા. મેં કેમેરા ચાલુ કર્યો ને તો બે રમસકડી ધોરી વૈયા ગયા ને બે રહી ગયા, બે કેમેરામાં આવી ગયા. અહીં તો હે કે શાળિયા અને ઝરખ ને એવું હે કે અમારા વાડીમાં બાજુ હે કે ઘણું બધું જોવા મળી જ જાય. જો આ જે લાઈન દેખાય કે આ બધી, આ હે કે અમારા ગામનું તળાવ છે. જો આ પાસે આનું એક ખેતર છે, પછી અહીં લઈ જાઓ આમ દેખાય આપણું ખેતર છે. એક જ હેર છે ને તળાવની પારે અડીને અમારું ખેતર છે, એટલા માટે છે કે રોજ હોય, ઝરખ હોય, શાળિયા હોય, સંસલા હોય, એવું બધું અમારે કે અહીંયા જોવા મળી જ જાય. એમ આપણે આવ્યા હતા દાદાને દર્શન કરવા, તો હવે કે દાદાને દર્શન કરી લઈએ.
ને ફેમિલી જુઓ, અત્યારનું વાતાવરણ જુઓ કેવું થઈ ગયું છે, બધા ઠાર ને ઝાકળ ને બધું પડું મળી. જુઓ તમે ફરતા કઈ દેખાય? જો થઈ ગયું બધું વાલું. જુઓ બધા અત્યારે ઝાકળ પડવા મળ્યું, એટલે કે કોટ પહેરીને તાટા મારી ઝાકળ ને ઠાર ને એવું બધું પડતું હોય કે ભાઈ તો અહીં એટલું દૂર હોય તો એ ન દેખાય. તો ફેમિલી દાદાને દર્શન કરવા ગયેલા હતા, તો અત્યારે વી છે ઘરે અને ત્યાં સુધી મારા ભાઈએ કમ્પ્લીટ રસોઈ બનાવી નાખી છે. તો એનું શાક બનાવ્યું બા?
એ બનાવ્યું જો વાલોના દાણા.
હા, વાલોના દાણા છે, દૂધ છે, રોટલા છે.
બને વાલોનું. હા હા,
હાલો બધા એ વાળું કરવા.
હાલો બધા વાળું કરવા.
હાલો અમે કરી લઈએ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને મારા બાજુ હુવાય વીઆઈ ગયા. હું છે કે અહીંયા સુલે જ બેઠો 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 તાપતો. હમણાં ઠંડી બહુ પડે કે એટલા માટે થોડીક વાર એડિટિંગનું કામ કર્યું, ભાઈ થોડીક વાર તાપતો હો. અને હવે આજનો બ્લોગ બસ અહીંયા સુધી છે રાખીને આશા રાખીશ કે તમને અમારા બ્લોગ ગમતા હશે. ગમતા હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવશે. તો સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ને જરૂર કરી જ નાખજો, ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.